કોંગ્રેસની આ બેઠક પર આઠ વખત જીત થઈ ચૂકી છે. આવો જોઈએ કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરનું શું કહેવું છે.
અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા સાથે આપણે વાત થઈ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર Jennyben Thummar આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. જેનીબેન, ખાસ કરીને જે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, જીતની કેટલો વિશ્વાસ છે અને કેટલી સરચાઈથી તમે વિજય થશો?
કેટલી સરસાઈથી વિજય થઈશ એ તો હું નહીં કહું, એટલા માટે કે લોકશાહીમાં જે પ્રમાણેનું રિઝલ્ટ આવવાનું હોય એ શિરોમાન્ય રાખવાનું હોય, પણ જીતનો વિશ્વાસ એટલા માટે છે કારણ કે આ વખતની લડાઈ એ જેની ઠુમર નહોતી લડી રહી, આ વખતની લડાઈ એ અમરેલીની જનતા સીધી સરકાર સામે લડી રહી હતી, એટલે જીતમાં મને કોઈ શંકા નથી.
બેન, ખાસ કરીને આ વખતે મતદાન ઓછું થયું છે અમરેલી લોકસભા બેઠક પર, શું લાગે છે, કોંગ્રેસને ફાયદો કે નુકસાન?
મતદાન ઓછું થયું છે એના ઘણા બધા પરિબળો કામ કર્યા છે. ચૂંટણી દરમિયાન જે પ્રમાણેની નીરસતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં અને નેતાઓમાં રહી કામ કરવાની, અને જે પ્રમાણે મતદારો કે જે અહીંયાના ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા એમને મત દેવા નહોતા માગતા, પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં પણ મતદાન નહોતા કરવા માગતા, એટલા માટે એ લોકો મતદાન મથક સુધી ન પહોંચ્યા, એટલે મતદાન ઓછું થયુંનો ક્લિયર સંદેશ એવો છે કે ભારતીય જનતા પાર્ટીનો આ ઓછા મતદાનનો લોસ છે.
બેન, આપ તો જીતની આશા વ્યક્ત કરી રહ્યા છો, શું લાગે છે ગુજરાતમાં કોંગ્રેસની કેટલી સીટ આવશે?
મેં જ્યારે ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે પહેલાં જ દિવસે કીધું હતું કે આ વખતે અમરેલી જે છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી બણકા ફૂંક્યા કે પ્રજાને એક સંદેશ દેવા માગતા હતા, એ છવ્વીસમાંથી છવ્વીસને બ્રેક કોઈ લગાવશે તો અમરેલીની સીટ લગાવશે. આજે પણ હું એ જ કહી રહી છું અને પૂરા કોન્ફિડન્સથી કહી રહી છું કે અમરેલીથી ભારતીય જનતા પાર્ટીનો જે આ નારો છવ્વીસમાંથી છવ્વીસ છે એને બ્રેક જરૂર લાગશે.
બેન, અંતિમ સવાલ, ગુજરાતમાં આપ કહો છો સ્પષ્ટ બહુમતીથી આવશે, તો હવે દેશમાં કોંગ્રેસની કેટલી બેઠકો?
જે પ્રમાણેના ટ્રેન્ડ છેલ્લા ચરણોમાં જોવા મળ્યા આખા દેશમાં, એ પ્રમાણે મને કહેતા કોઈ શંકા નથી લાગતી કે આખા દેશમાં લોકોનો મિજાજ, મૂડ બદલાયા છે. જે પ્રમાણે પ્રધાનમંત્રીજીએ ભાષણો કર્યા, જે મુદ્દાઓ ઉપર ભાષણો કર્યા એ ખૂબ આશ્ચર્યજનક હતા. લોકોને પણ એવું થયું કે પ્રધાનમંત્રી દ્વારા જો આવા ભાષણો થવામાં આવે તો એમને પણ ક્યાંક એવું લાગ્યું કે આ વિકાસની હોડમાં દેશને લઈ જવા માટે નહીં પણ પોતાનું ફ્રસ્ટ્રેશન કાઢવા માટેના ભાષણો હતા. એના કરતાં પણ જે પ્રમાણે ટ્રેન્ડ ચાલ્યો, જે પ્રમાણે વોટિંગ પેટર્ન ચાલી, એ પ્રમાણે આખા એ દેશમાં ઇન્ડિયા ગઠબંધનની ક્લિયર મેજોરિટી સાથે ગવર્મેન્ટ બને છે, એમાં પણ મને નથી લાગતું કે એમાં ક્યાંય બ્રેક લાગે.